વિજાપુર તાલુકાના કુકરવાડા ખાતે ABNS એટલે કે ઓલ ભારત ન્યૂઝ સર્વિસ દ્વારા ગરીબો અને ભૂલકા બાળકો માટેના મળતા સસ્તા અનાજને બારોબાર વહેંચી દેતા દુકાનદારોનો પર્દાફાશ કરી મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી છે. વાત કરીએ તો ABNS અને અન્ય મીડિયાને સૂત્રો દ્વારા મળેલ માહિતી મુજબ કુકરવાડા એપીએમસી માર્કેટમાં Shri Ganesh trading company plot number 9 દ્વારા વિવિધ ગામ અને અલગ અલગ જગ્યાઓ જેમ કે મંડળીઓ, કંટ્રોલ અને આંગણવાડીઓનું ગેરકાયદેસર અનાજ ભેગું કરી તેને આસપાસની મિલોમાં ઊંચા ભાવે વેચી નાખવાનું જાણવા મળેલ, જેને લઈને આ બાબતે તપાસ કરતા દુકાનમાંથી ગેરકાયદેસરનો અનાજનો જથ્થો મળી આવ્યો હતો, જેની તાત્કાલિક જાણ મામલતદારને કરવામાં આવતા નાયબ મામલતદાર સાજન પટેલ, ગોડાઉન મેનેજર અને સ્ટાફગણ તાત્કાલિક સ્થળે પહોંચ્યા હતા. તપાસ દરમિયાન ગેરકાયદેસર ચણા અને ઘઉં અને ચોખાનો જથ્થો મળી આવતા ગણતરીની અને વજન દ્વારા તમામ જથ્થાને સીઝ કરવામાં આવ્યો હતો અને અનાજના સેમ્પલ લઈ સીલ મારી તપાસ અર્થે મોકલવામાં આવ્યો છે. અનાજનો જથ્થો સીઝ કરાતા આશરે 100 કટ્ટા ચોખા, 13 કટ્ટા ચણા અને 21 જેટલી બોરી ઘઉંનો જથ્થો મળી આવ્યો હતો, જેને સીઝ કરી ગોડાઉન ખાતે મોકલવાની કામગીરી હાથ ધરાઈ હતી. આમ ઉપસ્થિત વિવિધ મીડિયા થકી ગરીબો અને બાળકો માટેના સસ્તા અનાજનો કાળો બજાર કરતા આખા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સ્થાનિકોમાં ચર્ચા મુજબ અગાઉ પણ એક કેસ આ દુકાનદાર ઉપર થઈ ચૂક્યો છે અને છતાંય આ કાળો કારોબાર સતત ચાલુ રાખવામાં આવ્યો છે. આ કૌભાંડના પર્દાફાશ માટે સ્થાનિક લોકો દ્વારા ઉપસ્થિત મીડિયાની કામગીરીને બિરદાવી હતી. ABNS તમામ જનતાને અપીલ કરે છે કે આપની આસપાસ ચાલતા આવા કોઈ પણ કૌભાંડ, કાળા બજારીની અમને જાણ કરો અને આપના નામની ગુપ્તતા સાથે રાજ્ય સરકાર અને ગરીબ લોકો સાથે રમત રમતા આવા સમાજના દુશ્મનોનો પર્દાફાશ કરીશું. આપ દર્શાવેલ નંબર 992416808 ઉપર ગમે ત્યારે સંપર્ક કરી શકો છો.
કુકરવાડા ગામ ખાતે જે આવેલી એપીએમસી માર્કેટ છે તેની અંદર શ્રી ગણેશ ટ્રેડિંગ કો કંપની કરીને એક પેઢી છે. તેની અંદર જે સરકારી અનાજનો જથ્થો હોય છે તેને બારોબાર વેચી મારવાનું કૌભાંડ ચાલતું હતું. ABNS ટીમ તેમજ ન્યૂઝ ઇનસાઇટ અને ગુજરાતમાં મનોમંથન 9 કરીને જે ન્યૂઝ ચેનલના તંત્રી છે તેમને આ વાતની સમગ્ર જાણ થઈ હતી અને ત્યારબાદ સ્થળ ઉપર આવીને જ્યારે તપાસ કરવામાં આવી હતી ત્યારે તપાસમાં એવું નીકળ્યું હતું કે 100થી 150 જે કટ્ટા છે તે સરકારી અનાજના છે, તેમજ જે આંગણવાડીમાં આપવામાં આવતું જે અનાજ છે તેનું પણ આ લોકો બારોબાર લાવીને વેચાણ કરતા હતા. અને આ સમગ્ર જે સરકાર દ્વારા જે ગરીબોને તેમજ નાના ફૂલકાઓને આપવામાં આવતું અનાજ છે તેને બારોબાર વેચીને આ સમગ્ર કૌભાંડ ચાલી રહ્યું હતું. ત્યારે ત્રણેય ન્યૂઝ ચેનલના જે તંત્રી છે તેઓએ સ્થળ ઉપર આવીને મામલતદારને જાણ કરી હતી અને અત્યારે હાલ જે નાયબ મામલતદાર છે તેઓ આવીને સમગ્ર તપાસ હાથ ધરી છે અને તપાસની અંદર જાણવા મળ્યું છે કે જે ચોખા અને ઘઉં છે તે સરકારી અનાજ છે અને તેને આ લોકો સસ્તા ભાવે લઈને ઊંચા ભાવે આગળ આપવામાં આવતું હતું અને આને ત્યારબાદ તે રાઈસ મિલ ખાતે લઈ જવામાં આવે છે અને તેનું જે અનાજ હોય છે તેને લોટમાં રૂપાંતર કરીને બહાર માર્કેટમાં વળી પાછું વેચાણ કરવામાં આવતું હોય છે. એક મીડિયા પર્સન તરીકે હું સંદેશો આપવા માંગીશ કે આવું તમારી આસપાસ ક્યાંય પણ સરકારી અનાજનું બારોબાર વેચવાનું કૌભાંડ ચાલતું હોય તો અમારા ન્યૂઝ ચેનલના માધ્યમ ઉપર તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તેમજ ન્યૂઝ ચેનલ ઉપર અમારો નંબર સંપર્ક બી આપેલો હોય છે, તે અમને સંપર્ક કરીને પણ આપ જાણ કરી શકો છો. આના ઉપર અમારે ન્યૂઝના જેટલા બી પત્રકારો છે તે સ્થળ ઉપર આવીને તપાસ કરીને આગળ જે કાયદેસર કાર્યવાહી કરવામાં આવતી હશે તે કરવામાં આવશે.
Report Sanjeev Rajput, ABNS, Ahmedabad.